YouTube family, bhutiya bungalow ભાઈ સા અને આપણે ઉપાડી લીધો છે ડોયો મિત્રો. પિયુષભાઈ કે તું સા બની, તારે કઈ PV. Hello, good morning my YouTube family, કેમ છો બધા મજામાં? આપણો વ્લોગ જોતા હંમેશા મજામાં જ છે. ફરી આપણે નવા વ્લોગમાં. જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. અને ગુડ મોર્નિંગ થઈ ગયું બહુ મસ્ત મજાનું મિત્રો, કારણ કે આજ રાતે હાથીઓ વર્યો છે, ભૂકા કાઢી નાખ્યા મિત્રો. બધા કહેતા હોય હાથીઓ આવે હાથીઓ, આજ તો 12 વાગે હાથીઓ બેઠો ને 3 વાગ્યાથી ભૂકા બોલાવી દીધા. હું તમને બતાવું એનું કરતૂત. જો આગળ વ્લોગમાં જોયા છે કેટલા મસ્ત મજાના હતા, હુરાઈ દીધા. જો આ તુવેરની હુરાઈ દીધી મિત્રો. આ હાથિયાની કરતૂત છે મિત્રો. રાતે જ બેઠો ને રાતે ને રાતે ગોટા હળી દીધા. એવું છે બધું મિત્રો. આજે આપણે નીરજ છે દુકાને જવાની, દુકાને જવાનું છે. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરો અને કોમેન્ટ કરો અને અમને સપોર્ટ કરજો અને બના રહેજો વ્લોગમાં એન્ડ સુધી. મજા આવે એવો વ્લોગ આવશે. આજે હમણાં ઘણા દિવસ વ્લોગ આપણો આવ્યો નહોતો, કારણ કે દુકાને બહુ કામ હતું એટલે વ્લોગ આવતો નહીં. અને હવે કન્ટિન્યુ આવશે તો બના રહેજો વ્લોગમાં. અને આપણે એડા બહુ મસ્ત મસ્ત થઈ ગયા. જો એની લૂમ જો એકવાર, એક નંબર થઈ ગઈ. આને વરસાદ નથી નીડ્યો મિત્રો, પણ આપણા ફૂલની અને આ તુવેરની એ બધી વાકો વળી ગઈ છે. હાથિયા ભાઈએ બધી પથારી ફેરવી હો. તો યુટ્યુબ ફેમિલી, આપણે દુકાને આવી ગયા અને આપણો ઠેલો પડી ગયો ને બધો સામાન આપણે બહાર કરીને મેક દીધો હોય જો, કારણ કે આપણો ઠેલો પડી ગયો ને આ મોટો કારીગર જો તો ડિસમિસ લઈ ગયેલો, ટેસ્ટર લઈ ગયો હોય ટેસ્ટર. આ બધો આપણો ઠેલો પલળી ગયો ને એટલે આપણે બધી બહાર કાઢીને મેક દીધું છે. બધી વ્યવસ્થિત રીતે ગોઠવી દીધી. ઠેલો ઉપર મૂકી દીધો છે ઓલે પણ. YouTube family, bhutiya bungalow ભાઈ.
આપણે ભૂતિયા બંગલામાં આવ્યા છે મિત્રો. પ્રકાશભાઈ પાંખડામાં કઈ કળકડ ગયો ને ઉપાડ્યું. જો તમે, બંધ હાલતમાં પડ્યો છે આ ભૂતિયો બંગલો. જૂનું બાળ મંદિર છે મિત્રો. એક બાકી રહ્યું. જો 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 મિત્રો, તો હાવ ફેલ છે બધું ભૂતિયા બંગલા. પ્રકાશભાઈ, ભૂત થાય ને તો પાટી હાથમાં આવી જાય. આવું બધું છે મિત્રો. પ્રકાશભાઈ વાંહે પડી જાય. મેં કીધું, ભાઈ, ભૂત થાય ને તો ફી પડી જાય. પ્રકાશભાઈ માનતા જ નથી, આમાં હું ભૂત થઈ ગયા. આપણે લાઇટ ફિટિંગ વીખીને આવી જાય પિયુષભાઈની દુકાન. પિયુષભાઈ આપણને પકડાઈ દીધો ડોયો. આપણે બનાવવા મળ્યા સાત. પ્રકાશભાઈને પીવાની સા અને આપણે ઉપાડી લીધો છે ડોયો મિત્રો. પિયુષભાઈ કે તું સા બને, તારે કઈ પીવી તો હોય નહીં, એની કરતાં બનાવી કે. આપણે બનાવવા મળ્યા પ્રકાશભાઈને પીવાની સા. બખા બોલે દેવી સા તો હે. તો યુટ્યુબ ફેમિલી, બપોરે પાછો વરસાદ આવી ગયો. જુઓ તમે, તુવેર દાળ પાછી વાગ્ય વળી ગઈ છે, થોડી થોડી દેખાતી છે તમને. અને જો આ પાણી ભર્યું ચેક કરો એટલે તમને ખબર પડશે કે તોરિયામાં એટલું એટલું પાણી વરાઈ ગયું, એટલો એટલો વરસાદ આવી ગયો છે મિત્રો. અને આપણે આવી ગયા જમવા અને હવે ભાગવાની આપણે દુકાને ગામમાં, કારણ કે વરસાદ આવી ગયો છે. કામનું થોડુંક નીરજ છે, પણ મોટર એક બાંધવાની છે, તો આપણે ભાગવાની દુકાને. એન્ડ સુધી વ્લોગમાં બના રહેજો. આપણે હાલો ભાગી તો દુકાને હવે. અને વરસાદ પાછો મિત્રો આવી ગયો છે, એટલે કોઈને પાવું નહીં પડે, હવે સિઝન હળવી પડી જવાની છે. યુટ્યુબ ફેમિલી, વાતાવરણ તો મજા આવે એવું થઈ ગયું મિત્રો, ગજબનું મસ્ત વાતાવરણ થઈ ગયું છે. જુઓ તમે, શાંત એક નંબર વાતાવરણ અને હાવ મસ્ત થઈ ગયું. થોડુંક ધૂંધળું ધૂંધળું છે વરસાદના હિસાબે. અને આ બાજુ લુક ચેક કરો એકવાર, કેટલું નજારો ગજબનો, નેક્સ્ટ લેવલનો નજારો આવે છે. તો યુટ્યુબ ફેમિલી, કામ જોવો તમે, અહીંયા એક પીડ્યું ને અહીંયા બધું પીડ્યું અને આમ આ બધા બેસવા વાળા જ છે. કામ ગમે એટલું હોય ને તો મોજથી નથી રહેવા. આપણે ઉતારે એક બેઠો, એક અહીં બેઠો, એક અહીં બેઠો, જલસા જ કરવા. આ ફિટ કરવાની બાકી છે. જલસા જ કરવા કેટલા ને આ મોજ જ કરવી, કાંઈ ભેગું નહીં આવે કે આરામ કરો એ બધા હુતા. બોલો, કામ તો પીડ્યું હોય ગમે તો થાકી ગયા હવે બધા. આપણે યુટ્યુબ ફેમિલી આવીને તાપવા મળી. આપણે આવ્યા ને રસ્તામાં તો વરસાદ આવી ગયો ને તો પલળી ગયા. જોવા પલળી ગયા, વરસાદ આવી ગયો. સગડીએ સીધા આવીને બેસી ગયા, કારણ કે વરસાદની ટાઈટ બહુ લાગે.
તો યુટ્યુબ ફેમિલી, આપણે આવી ગયા છીએ ઘરે. 11 વાગી ગયા છે આપણી રૂમે હુવા. ઘરે તો આવી જ ગયા હતા ક્યુમાં. તો 11 વાગી ગયા છે ને આપણી રૂમે આપણે હુવા આવી ગયા છીએ હવે. તો સુઈ જવાનું એનો વરસાદ મિત્રો હજી સતત ચાલુ છે. આપણે આવ્યો એવો પલ્લી ગયા, તમે જોયું જ. એવોનો સતત વરસાદ ચાલુ છે. તો હાલો આપણે સુઈ જવાનું છે. ગુડ નાઇટ બધા મિત્રોને, સ્વીટ ડ્રીમ્સ તમારું. અને ફરી આપણે નવા વ્લોગમાં મળશું. જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. બધા યુટ્યુબ ફેમિલી મિત્રોને ગુડ નાઇટ મિત્રો, ટાટા, બાય બાય.